નમસ્તે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ દ્વારા આજે ધારપુર મેડિકલ કોલેજમાં ડીનશ્રીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી મેડિકલ સોસાયટી દ્વારા ફીમાં ધરખમ વધારો કરવામાં આવી રહ્યો છે, જેમાં ઓબીસી છાત્રો માટે 66% અને ઓપન કેટેગરીના છાત્રો માટે 88% જેટલો ફીમાં વધારો કરવામાં આવી રહ્યો છે. તે વિદ્યાર્થીઓ સાથે અન્યાય છે. માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આજે ડીનશ્રીને ઉગ્ર રજૂઆત કરી પાટણ ઊંઝા હાઈવે બ્લોક કર્યો છે, જેથી સરકાર જાગે અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનો વાચા આપી અને જલ્દીથી ફીમાં ઘટાડો કરે. માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઉગ્ર રજૂઆત કરી છે અને જો 2 દિવસની અંદર રજૂઆત માંગ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ 13 13 કોલેજની અંદર ઉગ્ર આંદોલન કરશે, જેની જવાબદારી સરકારશ્રીની રહેશે.
આજે સમગ્ર Gujarat ની અંદર Gujarat NSUI દ્વારા સમગ્ર Gujarat ની અંદર અમારા NSUI વિદ્યાર્થી સંગઠન જે મેડિકલ કોલેજો છે એની અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી અને એમને જે ડીન મેડિકલ કોલેજના ડીન છે એમને રજૂઆત આજ કરવામાં આવી કે આવાવાળા સમયની અંદર જે વિદ્યાર્થીઓનો 70થી 80% ફી વધારો જે થયો છે એનો તાત્કાલિક ધોરણે પરત ખેંચવામાં આવે અને જો ખેંચવામાં નહીં આવે તો આવાવાળા સમયની અંદર આ વિદ્યાર્થી સંગઠન છે ભગતસિંહનો રસ્તો અપનાવવો પડે તો પણ અપનાવવા માટે તૈયાર છે. એટલે આજે Dharpur Medical College ખાતે અમને ડીને આશ્વાસન આપ્યું છે કે 4થી 5 દિવસની અંદર આનું સકારાત્મક પગલાં લઈ અને વિદ્યાર્થીઓના હિત માટે નિર્ણય લેવામાં આવશે એવી અમને ખાતરી આપી છે.